નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ હાર્દિક સ્વાગત છે તમારું આજે એક સત્ય ઘટના વિશે વાત કરવા જઈ રહ્યો છું આજની કહાની સાંભળવા જેવી છે તો અચૂક એક સાંભળવા નમ્ર વિનંતી છે તો ચાલો શરૂ કરીએ આજની કહાની મુંબઈ થી અમદાવાદ આવતી શતાબ્દી એક્સપ્રેસ એની પૂરી, રવાની ઉપર દોડી રહી હતી પ્રવાસીઓ રાત્રિ ભોજનની પ્રતિક્ષામાં આમ તેમ જોઈ રહ્યા હતા એમાં એક અઘીરા પ્રવાસીએ સામેથી બર્થ ઉપર બેઠેલા એક જાજરમાન વૃદ્ધને પૂછ્યું કાકા કેટલા વાગ્યા બીજી વાર જો સમય પૂછીશ તો તારા બાર વગાડી દેશ કાંડા ઉપર ઘડિયાળ બાંધવાની ટેવ પાટા તારા પિતાશ્રી નું શું જાય છે કાકા એ અપેક્ષા

સાથે આવું છે ટિકિટ ના પૈસા હું કાઢીશ પડી ગઈ ત્યાં કાકા તબિયત તો સારી છે ને તું ડોક્ટર છે કાકાનો શોર્ટ પીચ બોલ જેવો શોર્ટ ક્વેશન પેલાના દાંડિયા ગુલ કમ્પાર્ટમેન્ટમાં સન્નાટો કાકાના નામનો આંતક છવાઈ ગયો બધાએ બીજાને સામે જોઈને ઈશારા કરી રહ્યા આવું કેમ કોઈ માણસ વિના કારણે આટલો કડવો બની શકે ખરો એ પણ આ ઉંમરે સતોતેર કરતા વધુ ઉંમર નું લાગતો પુરુષ તો લાગણી ભૂખ્યો બની જાય એને બદલે આ માણસ કાકો મટીને કરવત કેમ બની ગયો ટ્રેન દોડતી રહી બીજા પ્રવાસીઓ

ક્યાં સુધી છુપાવી શકે ધીમે ધીમે એ વૃદ્ધ પોતાની જીવન મંજુવાનું ઢાંકણ ઉઘાડી નાખ્યું અનિરુદ્ધ ભાઈની ઉંમર અત્યારે વર્ષની પણ એક સમય ના હતા ખૂબ જ સોહામણા હતા ખંડેરે જો આવું આકર્ષણ હોય તો ઈમારત કેવી હશે તેજસ્વી કારકિર્દી અને તીવ્ર બુદ્ધિમતા સરકારી ઇન્ટરવ્યુમાં પ્રથમ ધડાકે છે કલાસ વન કક્ષાની નોકરીમાં પસંદ થઈ ગયા પત્ની નું નામ મંદાકીની એ પણ એટલી ખુબસુરત લીલા જાગ ને વળગેલી નમણી વેડ કાકા તમે વાત કરો છો એ સાંભળીને તો ઈર્ષા થઈ આવે છે બાજુમાં બેઠેલી એક કોલેજ યુવતી એ તહુકો ઉરાવ્યો ઈર્ષા તો એ વખતે અમને જાણતા તમામને થઈ આવતી હતી મુંબઈના એ જમાનામાં એલીટ સમાજના અમારી જોડી અનુ મંદાના નામથી પ્રખ્યાત બની ચૂકી હતી હું ખૂબ સારું કમાતો હતો અને મારી મંદા બહુ યોગ્ય રીતે ના બચાવતી જાણતી હતી એની કળ કસરનો પ્રતાપ કે 15 વર્ષના સંસાર પછી અમે વાલકેશ્વર વિસ્તારમાં અમારી માલિકનો એક સ્વતંત્ર બંગલો ખરીદી શક્યા અનુભાઈ ની વાત સાંભળીને બેઠેલા પ્રવાસીઓ મુંબઈના સાધારણ વિસ્તારમાં સામાન્ય ફ્લેટની કિંમત પણ અત્યારે એક થી દોઢ કરોડ જેટલી થતી જતી હોય તો સ્વર જેવા સુખી સંસ્કારી અને વૈભવી વિસ્તરમાં સ્વતંત્ર બંગલુ એટલે શું કહેવાય મને ત્રણ શોખ હતા એક સારું ભોજન જમવાનું અને બીજો સારા કપડા પહેરવાનું અનુભાઈ બે શોખ આગળ અટકી ગયા કમ્પાર્ટમેન્ટ કાન ઊંચા કરીને સાંભળી રહ્યું છે છેવટે એક યુવતીથી ધીરજ ખૂટી એ પૂછી બેઠી અને ત્રીજો શોખ તારી કાકીને પ્રેમ કરવાનો અનુભાઈએ એવી રોમેન્ટિક વાક્ય ઉચ્ચાર્યું કે એ પોતે જ માંથી ગયા પેલી યુવતી વગર બની ગઈ અનુભાઈ અને મંદાબહેનના આ ગાઢ પ્રેમમાં આંબા ઉપર ત્રણ ત્રણ વર્ષના આંતરે ત્રણ કેરીઓ બેઠી એક પછી એક ત્રણ દીકરીઓ જન્મી કાકા ત્રણ ત્રણ દીકરીઓ શા માટે પેદા થવા દીધી દીકરાની લાલચમાં જમાનો પણ ક્યાં હતો અમે લગ્નની પહેલી રાતથી નક્કી કર્યું હતું કે અમારા ત્રણ બાળકો હશે એક મંદાએ રમાવા માટે બીજું મારે રમવા માટે અને ત્રીજું

પત્ની ગતિ એની સાથે જ અનુભાઈ ના હૃદય માંથી જીવન સર ઉડી ગયું અઠાવન માં વર્ષે તમે વિધુર થયા અત્યારે તમે છોતેર ના છો એનો અર્થ એ થયો કે છેલ્લા અઢાર અઢાર વર્ષથી તમે આવી રસ વગર જિંદગી ઢસડી રહ્યા છો શું આ આજ કારણ છે તમારી જીભ ઉપર આવી ગયેલી કડવાશ આ પ્રશ્ન પૂછનાર પ્રવાસી એ જ હતું જેને સફરની શરૂઆતમાં જ અનુકાકા ના મોઢેથી એના પિતાશ્રી સમાણે ગાળ ખાધી હતી ના કેરી ગમે તેટલી કહેવાય તોય કડવી તો ન જ થાય હું મધ જેવો મીઠો માણસ હતો પોણા ભાગની જિંદગી સુધીમાં ન તો ક્યારેય ઝેર ચાખ્યું હતું ન કાઢ્યું હતું મંદાના મૃત્યુ પછી પણ દસ બાર વર્ષ તો મેં ખેંચી કાઢ્યા પૈસાની ખોટ ન હતી શરીર ખડતલ હતું આખો દિવસ સાહિત્ય સંગીત અને મિત્રોની સોબતમાં પસાર થઈ જતો હતો અને ગમે તે ત્યારે ગમે તે માં જમી લેતો હતો પણ બે ત્રણ વર્ષથી શરીર લથડવા માંડ્યું આંતરડા નબળા પડતા ચાલ્યા મિત્રો પણ એક પછી એક બિછડ સભી બારી બારીથી જેમ મને એકલું છોડીને રવાના થયા ત્યારથી મારી કબી શરૂઆત થઈ અચાનક અહીં સુધીની વાત સાંભળ્યા પછી કોકને યાદ આવ્યું તમારી દીકરીઓ શું કરે છે એમાંથી કોઈ તમારી મદદે ન આવી કેવી રીતે આવે પરણીને સાસરે ગયેલી દીકરીઓ પોતાનો સંસાર સંભાળે કે બાપને સાચવવા દોડી આવે સૌથી મોટી અને સૌથી નાની દીકરીઓ તો લોકલાજે પણ મને મદદ કરવા માટે ન આવે

અનુભાઈની જિંદગી હવે ડામરની સાથે આવો સવાલ પૂછતા સાંભળી ગયા તારો બાપ હજુ ક્યાં સુધી જીવવાનો છે એ જઠ મરે તો વાલકેશ્વર બંગલો અને લાખો રૂપિયાની ફિક્સ ડિપોઝિટ તો આપણા હાથમાં આવે એજ દિવસે અનુભાઈ દીકરીનું ઘર છોડીને પોતાના બંગલામાં પાછા આવી ગયા એક નોકર રાખી લીધો મકાનની સાફ સફાઈ માટે એક બાળ રાખી લીધી રસોઈ પાણી બાઈ પાસઠ વર્ષની ભુખ્યાવી વિધવા હતી સવારથી જ એ બંગલામાં આવી જતી બંને સમુખિયા જીવ સાથે બેસીને ચા પીતા પછી અનુભાઈ લાયબ્રેરીમાં ઉપડી જતા બપોરે પાછા આવીને બંને જણા ભોજન લેતા સાંજની રસોઈ જમાડીને પણ પેલી વૃતા એના ઘરે ચાલી જતી આ રીતે પણ મારી જિંદગીના અંતિમ વર્ષો પસાર થઈ રહ્યા હતા પણ મારા જમાઈઓને પેટમાં તેલ રેડાયું એક દિવસ એ ત્રણેય જાલીઓ ભેગા થઈને મારા બંગલે આવ્યા મારી સાથે ઝઘડવા લાગ્યા તમને શરમ નથી આવતી આ ઉંમરે ઘરમાં રખડતા ને ઢાલતા અરે લાવવી જ હતી તો કોઈ જુવાન બાય લાવવી હતી ને આ ડોસી માં ભટકતો રહું છું મારા ઘરે ટપાલ વાંચવા પૂરતો જતો નથી હું ખુદ હવે ટપાલ બની ગયો છું સરનામા વગરની ટપાલ બસ ટ્રેનમાં જમી લઉં છું ટ્રેન માં ઊંઘી લઉં છું ક્યારેક આવી જ કોઈ ટ્રેનમાં મરી પણ જઈશ હું કડવો ન હતો પણ જિંદગીના અનુભવો મને કડવો બનાવી મૂક્યો છે ટ્રેન દોડતી હતી પણ પ્રવાસીઓના મનમાં સુખત બંધ હતા આખરે એક યુવાન મૌન તોડ્યું કાકા માફ કરશો એક નાજુક સવાલ પૂછું છું તમારા વિલમાં તમે શું લખ્યું છે મારી પાસે હજુ પણ 20 કરોડની સ્થાવર અને રોકડ સંપત્તિ છે એમાંથી ફૂટી કોડીએ મારી દીકરીઓને નહીં મળે મારો દેહ જ્યારે પડે ત્યાં પડે ત્યાં જ પલો ઇન્સાન મને અગ્નિદાન આપવાનું પુણ્ય કાર્ય દાખવશે એ જ મારી તમામ સંપત્તિનો વારસદાર બનશે કાકાની વાત સાંભળીને ડબ્બામાં સન્નાટો પસરી ગયો મિત્રો તમને આ કહાની પસંદ આવી હશે પસંદ આવી જ હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોના ગ્રુપમાં મોકલી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ બટન બટન એટલે એટલે દબાવી દીધું અમને કહાની અપલોડ કરીએ એટલે તરત જ સૌથી પહેલા તમે સાંભળી શકો ધન્યવાદ ફરી મળીએ એક નવી કહાની સાથે ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો મસ્ત રહો જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ જય શ્રી રામ